Audio Jungle.
અમદાવાદની અનેક શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મળતી માહિતી મુજબ અમદાવાદની શાળાઓને ધમકી ભર્યા મેલ મળી રહ્યા છે, જે બાદ પોલીસ કામે લાગી છે અને શાળાઓમાં તપાસની કામગીરી હાથ ધરાઈ છે. અમદાવાદમાં દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે, ત્યારે ધમકીવાળી સ્કૂલો ઉપર પોલીસે જઈ ચેકિંગ હાથ ધર્યું છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચી છે. રશિયન સર્વરમાંથી ધમકી આવ્યાનું પ્રાથમિક અનુમાન છે. દિલ્હીની માફક એક પછી એક સ્કૂલમાં ઈમેલ આવી રહ્યા છે. અમદાવાદનું પોલીસ તંત્ર સાબુદ થઈ ગયું છે. દિલ્હીમાં અનેક સ્કૂલોને ધમકી મળ્યા પછી ધમકી પોકળ પુરવાર થઈ ગઈ છે. મળતી માહિતી મુજબ અમદાવાદની શાળાઓને ધમકીભર્યા મેલ મળી રહ્યા છે, જે બાદ પોલીસ કામે લાગી ગઈ છે અને શાળાઓમાં તપાસની કામગીરી હાથ ધરી છે. બોમ્બ ડિસ્પોઝલ ટીમ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી છે, જેમાં બે શાળાના નામ સામે આવ્યા છે, જે ઘાટલોડિયાની આનંદ નિકેતન અને ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને ધમકી મળી છે. ત્રીજી એક શાળા વસ્ત્રાપુરની એશિયા સ્કૂલને ધમકી મળી છે. જોકે આ શાળાઓ સિવાય ઘણી બધી શાળાઓને ધમકીભર્યા મેલ આવ્યા છે, જે બાદ તંત્ર તપાસમાં લાગ્યું છે. આવતીકાલે લોકસભા ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે વોટિંગના એક દિવસ પહેલા અમદાવાદમાં દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે. દિલ્હીની જેમ અમદાવાદમાં પણ અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મળતી માહિતી મુજબ અમદાવાદની શાળાઓને ધમકીભર્યા મેલ મળી રહ્યા છે, જે બાદ પોલીસ કામે લાગી છે અને શાળાઓમાં તપાસની કામગીરી હાથ ધરી છે. બોમ્બ ડિસ્પોઝલ ટીમ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ છે અને ધમકીવાળી સ્કૂલો પર પોલીસે જઈને ચેકિંગ હાથ ધર્યું છે.
આજે સવારે છ વાગે કુલ અત્યારે જેટલા કંટ્રોલની વર્દી પ્રમાણે બાર જેટલા અમદાવાદ સિટીમાં અને ચાર જેટલા અમદાવાદ ગ્રામ્યમાં સ્કૂલોમાં એક રશિયન ડોમેન ધરાવતી mail mail dot R U મારફતે તમામ સ્કૂલોમાં મેલ આપવામાં આવી છે, મોકલવામાં આવી છે અને મેલમાં એક ધમકી આપવામાં આવી છે કે સ્કૂલમાં બમ ધડાકો થશે. અત્યાર સુધી ચો સોળમાંથી ચૌદ સ્કૂલની બીડીડીએસ ચેકિંગ અને ડોગ સ્ક્વેડ મારફતે અને સાયબરની ટીમ પણ એનો એનાલિસિસ કરી ચૂકી છે અને કોઈપણ સ્કૂલમાં, ચૌદ સ્કૂલમાં કોઈપણ શંકાસ્પદ વસ્તુ મળી નથી, જેનાથી ફલિત થાય છે કે આ હોક્સ કોલ છે. હું પેરેન્ટ્સ, ટીચર્સ અને સ્ટુડન્ટ્સનો પણ વિનંતી કરું છું, એવા આ એક મહિનો દિલ્હીમાં પણ સેમ ટાઈપનો દેડસો સ્કૂલોમાં મેલ મોકલવામાં આવેલ હતી, એમાં પણ કુછ નીકળ્યો નથી અને આ પણ એક હોક્સ કોલ છે. ચિંતાની કરવાની કોઈ જરૂરત નથી, ગભરવાનું અને ડરવાનો પણ જરૂરત નથી. અમદાવાદ પોલીસ બીડીડીએસ ટીમ અને એની જે પણ કાર્યવાહી કરવાની છે કરી રહી છે અને કોઈ પણ આપનો લાગે છે કે કોઈ શંકાસ્પદ યા શંકાસ્પદ વસ્તુ અથવા હિલચાલ છે તો પણ આપ કંટ્રોલનો જાણ કરી શકો છો.
સાહેબ, ધમકી શું લખી હતી?
ધન્યવાદ.
મેલમાં ઉલ્લેખ શું કરવામાં આવ્યો?
આ એક થોડા સેન્સિટિવ મેટર છે. અત્યારે હું અત્યારે તપાસ ચાલે છે, હું એમાં વધારે આપનો ડિટેલ્સ આપી શકે નહીં.